તમારું નામ?
મારું નામ કૈલાસબેન રોહિત છે. અ, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન રાજ્યમાં મંત્રી છું. અ, અને આજે અમે કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા આવ્યા છે. અ, અમારી માંગણી છે સરકાર પાસે કે જે હમણાં ચોવીસ ઓગસ્ટે જે હાઈકોર્ટમાંથી હુકમ કરેલ છે કે ગુજરાત આંગણવાડી કર્મચારી વર્કર હેલ્પરને ચોવીસ હજાર આઠસો રૂપિયા વર્કરને અને ત્રેવીસ વીસ હજાર ત્રણસો રૂપિયા હેલ્પરને લઘુત્તમ વેતન ચૂકવણું કરવું જોઈએ, તો એનો સરકાર જલ્દી અમલ કરે એ માટે અમે આ માંગણી અમારી કલેક્ટર પાસે પહોંચાડવા માટે આવ્યા છે. બીજું આવેદનપત્ર એક અમારું એ છે કે અમારી જે પડતર માંગણીઓ છે ઘણા સમયની, એના માટે સરકાર કોઈ બેઠક પણ અમારી સાથે કરતી નથી, અમારા સવાલો ઉકેલાતા નથી. બીજી બાજુ એફઆરએસનો જે કેન્દ્ર સરકારે એપ્લિકેશન કાઢેલી છે એમાં ઘણી બહેનોને, બધા બહેનોને તકલીફ પડે છે અને ઘણા લાભાર્થી એવા છે કે જે હવે કંટાળીને આંગણવાડીમાં આવતા પણ બંધ થઈ ગયા છે. એફઆરએસ સિસ્ટમ કેન્દ્ર સરકારની સાવ ખોટામાં ખોટી સિસ્ટમ છે, એને અમે બંધ કરવા માટે સરકારને વિનંતી કરીએ છીએ કે આ એફઆરએસ સિસ્ટમ બંધ કરો, નહીં તો આવતીકાલના ભવિષ્યમાં પણ આ લાભાર્થીઓ બધા બંધ થઈ જશે. કારણ કે લાભાર્થી પણ પોતાની પાસે મોબાઈલ નથી, ઓટીપી આપતા નથી. જેની પાસે મોબાઈલ છે એ લાભાર્થી કામે ગયેલા હોય તો ઓટીપી મળતા નથી. ઘણા ખરા લાભાર્થી કંપનીઓમાં કામ કરતા હોય, ચાલુ કંપનીની અંદર અમે ઓટીપી માંગીએ, કોઈને મશીનમાં કામ ચાલતું હોય તો એવા લાભાર્થીને પણ તકલીફ પડે છે. એટલે એફઆરએસ અને એફઆરએસમાં ફોટો સિસ્ટમ છે, તો લાભાર્થી જે આવે છે એનો ફોટો કેપ્ચર થતું નથી, નેટ ચાલતું નથી, મોબાઈલ પણ સરકારે આપેલા નથી. બે હજાર બાવીસમાં સરકારને ગ્રાન્ટ આવી ગયેલી છે, તેમ છતાં મોબાઈલ ફાળવવામાં આવ્યા નથી. તો સરકાર અમારી નમ્ર વિનંતી કે અમને નવા મોબાઈલ આપે અને સારા મોબાઈલ આપે અને નેટવર્ક ફૂલ આવે આપે, એટલે અમારી નમ્ર વિનંતી, કાં તો એફઆરએસ સિસ્ટમ બંધ કરવામાં આવે.